હેલો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ ઉપર. તો આજે છે ને ચુંદડીની બહુ જ બધી નવી વેરાયટી આવી હતી બનીને, તો એટલા માટે મેં વિચાર્યું કે ચલો રીલ્સ બનાવીને મારા ઇન્સ્ટાગ્રામ mogalhandycrafts__વાળા જે પેજ છે એમાં હું છે ને દર્શક મિત્રોને બતાવી દઉં કે કેટલી સુંદર મજાની હેન્ડવર્કવાળી ચુંદડી આવી ગઈ છે. રીલ્સ તો બની ગઈ, પણ રીલ્સ બનાવ્યા બાદ ચુંદડીને સંકેલવાની, પાછું ફરીથી હતી એની જગ્યાએ પેક કરીને મૂકવાનું, અને એક વારમાં તો મિત્રો ક્યારેય રીલ નથી બનતી. બહુ જ રિયલી મહેનત લાગે છે આ વસ્તુ માટે, કેમ કે મને હવે એવું લાગે છે કે રીલ્સને સ્ક્રોલ કરવી બહુ જ સહેલી છે, પણ છે ને એને બનાવવા માટેની બહુ જ મહેનત છે. અને ફરી બીજી રીલ બનાવવા માટે જો હું પાછો સામાન લઈને આવી, આમાં છે વરમાળા અને દીકરીઓના આણાના જે રૂમાલ છે ને એ છે, ટીપાઈ, તાંસ અને ટેબલ. આ રીતે જો અમે ત્રણેય પહેલાં ગોઠવી દીધા, જેથી કરીને જ્યારે રીલ્સ બનાવવાનું શરૂ થાય ને ત્યારે કસ્ટમરોને વ્યવસ્થિત ગોઠવેલું હોય તો સરસ મજાની પેટર્ન દેખાય. આ જો મારી વરમાળા થોડીક એકબીજામાં ગૂંચવાઈ ગઈ છે, એને સરખી કરીને મેં પાછી મૂકી. નેવી બ્લુ કલરની આ વરમાળા છે. બીજું કોમ્બિનેશન હું લાવી છું, રેડ કલરની વરમાળા છે. આ રીતના ગ્રીન, પિંક, આવી રીતે ગ્રીન, પિંક અને બ્લુ કલરની અને રેડ કલરની વરમાળા તમને મળી જવાની છે ઓર્ડર પ્રમાણે. અને હા, મારું એક્ઝેક્ટ લોકેશન ધોળકા છે. ઘરેથી જ મારો આ બિઝનેસ ચાલે છે અને ઓનલાઈન મારે દૂર દૂર સુધી આ વસ્તુઓનું સેલિંગ થાય છે. નજીકના કસ્ટમરો હોય તો ઘરે આવીને જ પરચેસ કરી જવાનું અને બહારના જે કસ્ટમરો છે એમની માટે આપણે કુરિયર સર્વિસ અવેલેબલ રાખેલી છે. તો શકો છો, બની ગઈ એટલે તમામ હું હવે સંકેલી, કેમ કે એકદમ પ્રીમિયમ વસ્તુ એકદમ વ્યવસ્થિત રાખવી તો જ આનો લુક સારો એવો રહે છે. બહુ જ થાકી ગઈ રીલ્સ બનાવીને અને ભૂખ પણ બહુ જ લાગી ગઈ, તેથી હું પહોંચી ગઈ છું રસોડામાં, જેથી કરીને મેં કીધું હવે જમી લઉં, કેમ કે બહુ જ રીલ્સમાં બોલવાની સાથે સાથે ઘણી મહેનત લાગતી હોય છે. તો ફટાફટ હવે હું લાગી છું જમવા માટે. જુઓ, મેં મસ્ત મજાનું મમ્મીએ બનાવેલું શાક છે એ કાઢ્યું અને હવે પૂરી છે એની જોડે, તો પૂરી અને શાક ખાઈ લઉં, કેમ કે બહુ જ થાક લાગી ગયો અને ભૂખ લાગી ગઈ. તો હવે શાંતિથી જમી લઉં, પછી બાકીના કસ્ટમરોના રિપ્લાય ફરીથી શરૂ થશે. તો હું બેસી ગઈ છું હવે જમવા અને થોડી વાર એવું થયું કે તડકે બેસીએ, શિયાળામાં બહુ મજા આવે, તો તડકે બેસીને હવે હું જઉં છું મારા ઘરે થોડી વાર માટે આરામ કરવા. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.